રાજા મહારાજાઓ અંગે રાહુલ ગાંધીના નિવેદન પછી શું ભાજપને ક્ષત્રિયોના રોષનો જે સામનો કરવો પડી રહ્યો છે એમાં રાહત મળી છે ખરી? કેટલીક રાહત મળી છે? અને શું ક્ષત્રિયોનું આંદોલન થોડું નબળું પડી ગયું છે ખરું? આપણે આજે એના વિશે વાત કરીશું. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. રાહુલ ગાંધી ગુજરાત બહાર એક સભામાં રાજા મહારાજાઓ વિશે જે બોલ્યા કે જમીન હડપ કરી જતા હતા, એના કારણે એક વિરોધનો સૂર ઉઠ્યો અને ભાજપને એમ થયું કે હાશ, હવે આપણા સામેનો ક્ષત્રિયનો જે રોષ છે એ થોડો ટાઢો પડશે. અને એક કન્ફ્યુઝન એવું ઊભું થયું છે કે રાજપૂતો શું કરશે હવે આ નિવેદન પછી. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન પછી એમણે અનેકવાર વારંવાર માફી માગી, પક્ષે માફી માગી, છતાં પણ ક્ષત્રિય આંદોલન ચાલુ રહ્યું. અને એ પછી રૂપાલા પછી કેટલાક ભાજપના આગેવાનોએ ભૂલ ઉપર ભૂલો કરી. જેમ કે કિરીટ પટેલે જુનાગઢ જિલ્લાના પ્રમુખ, એમણે બોડી બામણીની જે વાત કરી એનો પણ વિવાદ થયો, વિરોધ થયો એટલે એમણે માફી પણ માગી. એ જ રીતે મોરબીના ધારાસભ્ય કાંતિલાલની જીભ પણ અમૃતિયાની લપસી, એનો પણ વિવાદ થયો. આ બધું એટલી રીતે એવી રીતે ચાલતું રહ્યું કે એમ થાય કે આ ક્ષત્રિયો સામે જ કેમ આવા નિવેદનો આવે છે, આનું કારણ શું, આ માનસિકતા શું? ક્યારેક એવું પણ બનતું હશે, આપણે બહુ ચોક્કસ નથી, પણ એક વિવાદ થયો હોય તો એ તમારા માનસપટમાં ઘુમરાતો રહેતો હોય અને તમે જ્યારે ક્યારેક જાહેરમાં વાત કરવા જાઓ તો એ બેક ઓફ માઇન્ડમાંથી તમારા પ્રવચનના બોલ સુધી આવી જાય એવું પણ બનતું હશે. એવું શક્ય છે, એવું અશક્ય પણ છે. પણ આ એક સાથે જે વિવાદો થયા એના કારણે ક્ષત્રિયોનો રોષ ટાઢો ન પડ્યો, ઓછો થયો ખરો, પણ ભાજપ જે રીતે ઈચ્છતું હતું એ રીતે એ શાંત થયો નથી. ઘણા બધા પ્રયત્નો પછી પણ કેટલીક સમસ્યાઓ છે. હા, પ્રિન્સલી સ્ટેટ જેટલા છે એમાંથી મોટા ભાગના ભાજપ સાથે છે. એમાં રાજકોટમાં યુવરાજ માંધાતાસિંહ આવી જાય, કેસરી દેવસિંહજી વાંકાનેર યુવરાજ આવી જાય, જામનગર જામ સાહેબ શત્રુશલ્યજી આવી જાય, કચ્છના મહારાજા આવી જાય, ભાવનગરના જયવીર રાજસિંહ, એમણે પણ એકદમ રૂપાલાનો વિરોધ કરેલો અને એમણે તો જોકે સોરી એમને એમણે તો વિરોધ કરેલો, પણ મોટાભાગના મહારાજાઓ જે છે એ લગભગ લગભગ ભાજપ સાથે રહ્યા, કેટલાક વિરોધમાં આવ્યા ભાવનગર યુવરાજની છે. પણ આ બધા વચ્ચે રાજપૂત મહાસંમેલન થયું, એમાં કેટલાક ભાગ પણ પડી ગયા. પદ્મિની બા વાળાનું ઉપવાસ આંદોલન પૂરું થયું, જામનગરમાં ફરી પ્રતિક ઉપવાસ આંદોલન થયું, એ પણ પૂરું થયું. હજી પણ ક્યાંક ને ક્યાંક ભાજપની સભા હોય, કાર્યક્રમ હોય, ત્યાં ક્ષત્રિયો દ્વારા નાના મોટા વિરોધ થાય છે. પણ એક વાત બહુ નોંધપાત્ર છે અને નોંધ લેવી જોઈએ કે આ આંદોલન ક્યાંય હિંસાત્મક બન્યું નથી. નાની મોટી વાતો ક્યાંક ને ક્યાંક જોવા મળે છે અને કોર કમિટી જે ક્ષત્રિયોની છે એમણે પણ એમ કહ્યું છે કે આપણે હિંસાનો પ્રયોગ કરવાના નથી, આપણે વિરોધ એટલે વિરોધ. પણ આ બધી સ્થિતિમાં રાહુલ ગાંધી એમ બોલ્યા કે જમીન રાજા મહારાજાઓ હડપ કરી જતા હતા, એનો વિરોધ થયો અને ભાજપ તરત જ કૂદી પડ્યું. નરેન્દ્ર મોદીથી માંડી સી આર પાટીલ, હર્ષ સંઘવી અને રાજકોટમાં ભરત બોઘરાએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે કોંગ્રેસનું તો આ માનસિકતા છે, રજવાડાનું કેટલું કેટલું બલિદાન હતું એ ભૂલી જાય છે, ફલાણું ઢીકણું, એમ કરીને વહેતી ગંગામાં હાથ ધોવાનો પ્રયત્ન કર્યો કે આ કારણે ક્ષત્રિયોનો રોષ જે ભાજપ પ્રત્યે છે એ થોડો ઘટી જાય અથવા તો રહે જ નહીં. એટલે આ રીતે વાત શરૂ થઈ. રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ થઈ, એમાં કેસરીદેવસિંહજી વાંકાનેર યુવરાજે પણ વિરોધ નોંધાવ્યો. ઉમેશ મકવાણા કે જે ભાવનગરમાં આપના ઉમેદવાર છે, એમણે નશાખોરીને ક્ષત્રિયો સાથે સાંકળી અને એવું નિવેદન કર્યું અને પાછું નહીં જ લઉં એવી પણ વાત કરી, એની પણ કેસરીદેવસિંહે ટીકા કરી. ત્યારે ક્ષત્રિયોની કોર કમિટીમાંથી એવો રિસ્પોન્ડ આવ્યો કે પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન કર્યું એની સામે આ લોકો કેમ નહોતા બોલતા? આ બહુ મહત્વની વાત છે. એટલે આ બધું જે એટલું બધું આમ ગોળ મટોળ થયું છે એના કારણે ભાજપને ફાયદો થયો કે નહીં એ નક્કી કરવાનું બહુ મુશ્કેલ છે. પણ મને લાગે છે કે થોડુંક કન્ફ્યુઝન તો ઊભું થયું છે. કન્ફ્યુઝન એવું ઊભું થયું છે કે ભાજપના રૂપાલા તો બોલ્યા અને એમણે માફી પણ માંગી, પણ હવે કોંગ્રેસના રાહુલ ગાંધી પણ બોલ્યા, તો જવું ક્યાં? જે થોડો ક્ષત્રિય કોર કમિટી દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે અમે રૂપાલા વિરુદ્ધ મતદાન કરશું અને કેટલી જગ્યાએ જ્યાં ક્ષત્રિયોના મતો વધારે છે ત્યાં પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. એ જે આખો દ્રષ્ટિકોણ છે એમાં આ રાહુલ ગાંધીના નિવેદન પછી થોડું કન્ફ્યુઝન, થોડી વિમાસણ ઊભી થઈ ગઈ છે કે ભાઈ હવે જવું ક્યાં? તો congress પણ આ જ ભાષા બોલે છે, આપ પણ આ ભાષા બોલે છે. એટલે ભાજપને એમ છે કે આમાં થોડો આપણને કંઈક રાહત મળે એવી સ્થિતિ છે, એટલે બધા નેતાઓ એમાં કૂદી પડ્યા. પણ કોઈએ parshottam rupala જે રીતે બોલ્યા હતા એને એડ્રેસ કરવાનો પ્રયત્ન, હા એટલું ખરું, સી આર પાટીલ સુધીના નેતાઓ એમ કહ્યું કે ભાઈ આ એમણે માફી માગી છે, ખેદજનક છે આ નિવેદન, હવે ક્ષત્રિયોએ માફ કરી દેવા જોઈએ. પણ ક્ષત્રિયો માફ કરવાની તૈયારીમાં નથી. અને તમે જુઓ, બીજો પણ એક એંગલ જોવા જેવો છે. રાહુલ ગાંધી બોલ્યા અને ઉમેશ મકવાણા બોલ્યા, એમાં કેટલાક ક્ષત્રિય નેતાનું કહેવું એમ છે કે એણે માફી માગી લેવી જોઈએ. એટલે રૂપાલા અને રાહુલ ગાંધીના નિવેદનો વચ્ચે અંતર છે. એક અંતર એ છે કે રાહુલ ગાંધી પટેલ નથી, એ પણ તમે ગણી શકો, કારણ કે આ પટેલ દરબારનો મામલો તો થઈ જ ગયો છે. આપણે નથી ઈચ્છતા કે એવો મામલો થાય, એવું એવું ન જ થવું જોઈએ, વર્ગ વિગ્રહની સ્થિતિ ન જ આવવી જોઈએ. પણ એક મુદ્દો એ પણ છે. બીજું, રાહુલ ગાંધીએ બીજે દિવસે પાટણમાં આવી અને જાહેર સભામાં એમ કહ્યું કે આપણે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો આભાર માનવો જોઈએ અને હું ધન્યવાદ આપું છું. પહેલું રજવાડું એણે દેશ માટે અર્પણ કર્યું. અને એના એ નિવેદન પછી ભાવનગરના યુવરાજ જયવીરરાજે એમ કહ્યું કે કોકે કોંગ્રેસમાંથી સારી સલાહ રાહુલ ગાંધીને આપી અને એમણે ભાવનગર મહારાજાનો આભાર માન્યો. એટલે થોડુંક એ હળવું થયું. પણ ચોવીસ કલાકનું જ આ બે નિવેદન, રાહુલ ગાંધીના બે નિવેદન વચ્ચે અંતર છે. પણ આજે સોશિયલ મીડિયા એટલી ઝડપે ચાલે છે, રાહુલ ગાંધી બોલ્યા અને એ વિડીયો એટલો વાયરલ કરવામાં આવ્યો, વાયરલ થયો અને ભાજપ પ્રેસ કોન્ફરન્સ કરી અને જેટલું આમાં ક્ષત્રિયોને સારું લગાડવાનો પ્રયત્ન થાય અને કોંગ્રેસને રોંગ બોક્સમાં, રૂપાલાની બદલે કોંગ્રેસને રોંગ બોક્સમાં મૂકવાનો પ્રયત્ન પૂરેપૂરો એમણે કર્યો. એ કેટલા સફળ થાય છે એ પછીની વાત છે. પણ આ વખતે પહેલી વાર એવું બન્યું છે ચૂંટણીમાં કે કોઈ એક સમાજ વિરુદ્ધ વારંવાર નિવેદનો થયા છે. આ પણ એક નોંધપાત્ર બાબત છે. અને એવું શું કામ બને છે, મેં થોડોક અગાઉ ઉલ્લેખ કર્યો કે બેક ઓફ માઇન્ડમાં જે વિવાદ ચાલતો હોય એ ક્યાંક ને ક્યાંક હોય અને એ તમારા બોલમાં આવી શકે. પણ આ બહુ મજાનો ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે કે આવું કેમ બને, એકથી વધારે નેતાઓ એક જ જ્ઞાતિ વિશે કેમ ટીકાઓ કરે, આ બહુ મહત્ત્વની વાત છે. એમાં ઘણા બધા એંગલ હોઈ શકે છે, પણ રાહુલ ગાંધી સામે જેમ કરણી સેનાએ વિરોધ કર્યો એટલો બીજા ક્ષત્રિયોના આગેવાનોએ કે સંગઠનોએ નથી કર્યો. હા, રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ થયો પણ માત્રામાં ફરક છે. રૂપાલા, મને લાગે છે એવું પણ એક કારણ છે કે રૂપાલાએ બેન દીકરીઓની જે વાત કરી હતી એટલે એ વધારે ક્ષત્રિયોને સ્પર્શી ગયું છે. એમની એ વેદના છે કે આવું કેમ બોલે, અમારી બેન દીકરીઓ વિશે આવી નબળી વાત કેમ કરે. એ જે તીવ્રતા છે એની સામે રાહુલ ગાંધીના નિવેદન પ્રત્યે એટલી અસંતોષની તીવ્રતા કદાચ કદાચ નથી. પણ એટલું ખરું કે રાહુલ ગાંધીએ congress માટે જે સારી બાબત, સારી સ્થિતિ સર્જી હતી parshottam rupalaના નિવેદનના વિવાદથી કે એ થોડા મતો કોંગ્રેસને મળી જાય એવી જે congress માટે સ્થિતિ સર્જાણી હતી એમાં ફાચર મારી દીધી. કે છે ને કે આપણે કહીએ ને કંસારમાં કાંકરી આવી ગઈ અથવા તો દૂધમાં લીંબુનું એક ટીપું પડી ગયું, એવું રાહુલના નિવેદને કરી નાખ્યું. એટલે આ રીતે પણ આ ઘટનાને જોવી જોઈએ. મહત્ત્વની વાત એ છે કે નરેન્દ્રભાઈએ રાહુલ ગાંધીના રાજા મહારાજાઓના નિવેદનને બરાબર ટાર્ગેટ કર્યું અને હવે તેઓ શ્રી ગુજરાતમાં આવી રહ્યા છે. એક તારીખ અને બે તારીખ સૌરાષ્ટ્રમાં પણ એમની બે કે ત્રણ સભા થઈ શકે છે. એમાં આ મુદ્દે એ કઈ રીતે વાત કરે છે બહુ મહત્ત્વની વાત છે. એમાં રાહુલ ગાંધી અને ઉમેશ મકવાણાને ટાર્ગેટ કરવામાં આવશે એ વાત નક્કી છે, કારણ કે સૌરાષ્ટ્રમાં કેટલીક બેઠકો ઉપર ઠાકોરોના એટલે દરબારોના મતનું વર્ચસ્વ વધારે છે. એવી જ રીતે ઉત્તર ગુજરાતમાં કેટલીક બેઠકો છે ને કેટલીક એકાદ બે મધ્ય ગુજરાતમાં પણ છે. આ મત તૂટે નહીં અને ક્ષત્રિયોનો રોષ સાવ શાંત પડી જાય તો એમ કે ભાજપની જે પાંચ લાખની લીડનો જે ટાર્ગેટ છે એ એચીવ થઈ જાય. કારણ કે આ સ્થિતિ એવી છે કે જો દરબારોમાંથી કેટલોક ભાગ congress તરફ ગયો, આપણે આની અગાઉ પણ એક એપિસોડમાં ચર્ચા કરી છે, તો ભાજપની જે પાંચ લાખની લીડનો ટાર્ગેટ છે કોઈ હિસાબે પૂરો થઈ શકે એવું નથી. અને અમે કેટલીક બેઠકો ઉપર જબરજસ્ત સ્પર્ધાઓ છે, જેમ કે સુરેન્દ્રનગર છે, અમરેલી છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, આવી કેટલીક બેઠકો ઉપર જબરજસ્ત સ્પર્ધા છે. એટલે ભલે સુરતમાં સફળ થયા બિનહરીફ કરાવવામાં ભાજપ, અને જે રીતે એ થયું એની આપણે વાત કરી ચૂક્યા છીએ, પણ ત્રેવીસે ત્રેવીસ બેઠક, સોરી પચીસે પચીસ બેઠક ભાજપને પાંચ લાખની લીડ અપાવે એવું શક્ય લાગતું નથી. અને એમાં ક્ષત્રિયોના રોષને અને કઈ રીતે સાવ શાંત પાડી દો એ એક ભાજપ માટે હજી પણ પ્રશ્ન છે. અને નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્રમાં આવે છે ત્યારે ગુજરાતમાં પણ એમની સભાઓ થવાની છે, ત્યારે આ મુદ્દાને કઈ રીતે પ્રજા સમક્ષ મૂકે છે એના ઉપર લોકોનું ધ્યાન છે. અને ભાજપને એમ પણ છે કે નરેન્દ્રભાઈના એક પ્રવાસથી ચિત્ર બદલાઈ શકે છે અને પાંચ લાખની લીડનો જે લક્ષ્યાંક છે એ પણ એચીવ થઈ શકે છે. હવે નરેન્દ્ર મોદીની સભાઓ ઉપર, એના પ્રવાસ ઉપર બધું ભાજપની આશાઓ નિર્ભર છે. મહત્વનો સવાલ એ જ છે કે ક્ષત્રિયો સાવ શાંત પડી ગયા છે કે નહીં? રાહુલ ગાંધીના નિવેદન પછી ભાજપને રાહત મળી છે તો કેટલી મળી છે? મળી છે ચોક્કસ, કારણ કે કન્ફ્યુઝન ઊભું થઈ ગયું, પણ એ રાહત કેટલી છે અને એ મતમાં વિરુદ્ધમાં પડનારા મતમાં કેટલો એનો હિસ્સો રહે છે એ પણ મહત્વનું છે. ફરી મળીશું આવા કોઈ મુદ્દા સાથે. ખૂબ ખૂબ આભાર.